જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે આપણે બનાવીશું નાયલોન ખમણ અને એ પણ 75 વર્ષના હીરાબા પાસેથી શીખીશું. બજાર જેવા જ અને એકદમ જાળીદાર સોફ્ટ નાયલોન ખમણ. તો આપણે પરફેક્ટ માપ સાથે આ નાયલોન ખમણ બનાવતા શીખીશું. તો વિડીયો સ્કીપ કર્યા વગર લાસ્ટ સુધી જરૂરથી જોજો. મારી ચેનલમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે ખમણની રેસીપી જોવાના છીએ. તો ખમણ પરફેક્ટ બજાર જેવા જ બને છે અને તમે જાતે પણ ઘરે ટ્રાય કરી શકો છો. એકદમ ઇઝી રેસીપી છે, પણ એમાં થોડા સ્ટેપ ફોલો કરવાના હોય છે.
તો ચાલો આજની નવી રેસીપી શરૂ કરીએ.
ખમણ બનાવવા માટે સૌપ્રથમ બેસન જોઈશે. તો બેસન આપણે ચાળીને જ લેવાનું છે. આ એક પહેલી ટિપ્સ છે કે જેથી આપણે જ્યારે એનું ખીરું બનાવીએ ત્યારે એમાં લમ્સ કે ગાંઠો ના પડે અને કોઈ કચરો હોય તો પણ નીકળી જાય. બેસન ચાળી લીધું છે. આ તમે ચણાનો લોટ પણ વાપરી શકો છો. હવે એક તપેલી લઈશું, એમાં આપણે લગભગ એક વાટકી જેટલું પાણી લઈશું. પાણીમાં 2 ચમચી ખાંડ કરીશું, અડધી ચમચી લીંબુના ફૂલ કરીશું, ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું કરીશું, થોડી હળદર કરીશું. તો આ હળદર કરવાથી કલર એકદમ સરસ આવે છે. હવે પાણીમાં ખાંડ, લીંબુના ફૂલ અને મીઠું મિક્સ કરી દઈશું. અને હવે એક વાટકી જે ચણાનો લોટ આપણે ચાળીને રાખ્યો છે તે આમાં એડ કરી દઈશું. એક થાળી ખમણ આપણે બનાવવા હોય તો એક વાટકીનું માપ પરફેક્ટ થઈ રહે છે, એટલે આપણે એક વાટકી લોટ લીધો છે. હવે એ બેસનને આપણે મિક્સ કરેલા પાણીમાં એડ કરી દઈશું અને ત્યારબાદ બહુ સારી રીતે મિક્સ કરી લઈશું. આવી રીતે મિક્સ કરી લઈએ ત્યારબાદ 1 ચમચી તેલ એડ કરીશું. આવી રીતે તેલ એડ કરવાથી એકદમ સોફ્ટ બને છે ખમણ. તો આ બીજી ટિપ્સ છે આપણી આજની આ ખમણ બનાવવાની. તો આવી રીતે તેલ મિક્સ કરી અને પછી બેસનને બરાબર ફેંટવાનું છે. ત્યારબાદ એમાં થોડું થોડું પાણી એડ કરતા જવાનું. તો જુઓ, અહીંયા આપણું આ પરફેક્ટ ખીરું તૈયાર થઈ ગયું છે. તો એમાં એક વાટકી આપણે પહેલાં પાણી લીધું હતું અને પછી થોડું 2 કે 3 ચમચી જ પાણી અંદર એડ કર્યું છે.
તો આ પરફેક્ટ માપ છે. તો હવે આપણું ખીરું રેડી થઈ ગયું છે. અહીંયા મેં એલ્યુમિનિયમના તપેલામાં પાણી ગરમ કરવા મૂક્યું છે અને વચ્ચે આવું એક સ્ટેન્ડ રાખી દીધું છે. તો ઢોકળાના કુકરમાં પણ આ ખમણ થઈ શકે છે. તો આવી રીતે એલ્યુમિનિયમની થાળી મેં લીધી છે અને એને ગ્રીસ કરી દેવાની છે. તમે સ્ટીલની થાળી પણ લઈ શકો છો. આ ગ્રીસ કરેલી એલ્યુમિનિયમની થાળી આપણે જે સ્ટેન્ડ મૂક્યું છે એની ઉપર ગરમ થવા મૂકી દઈશું અને થોડી ગરમ થાય ત્યારબાદ આપણે એમાં ખીરું એડ કરવાનું છે. હવે ઢાંકણ ઢાંકી અને આપણે એને ગરમ થવા દઈશું. હવે તૈયાર થયેલું ખીરું છે એમાં આપણે 1 ચમચી ઈનો એડ કર્યો છે. તમે અહીંયા સાજીના ફૂલ બી લઈ શકો છો કે બેકિંગ સોડા પણ વાપરી શકો છો, પણ ઈનોથી ખૂબ સરસ રિઝલ્ટ આવે છે. ઈનો કે સાજીના ફૂલ નાખ્યા પછી આપણે એક જ ડાયરેક્શનમાં એને સતત ફેંટતા રહેવાનું છે, એટલે એક જ ડાયરેક્શનમાં હલાવવાનું છે અને આવી રીતે કોઈ લમ્સ કે ગાંઠ રહી જાય નહીં તેનું ધ્યાન રાખી અને તેને ફીણતા જવાનું છે. તો તમે જોઈ શકો છો કે 2થી 3 મિનિટ આપણે આવી રીતે ફીણ્યું તો એકદમ સરસ ફૂલી અને ખીરું તૈયાર થઈ ગયું છે. તો આપણું ખીરું હવે પરફેક્ટ તૈયાર છે ખમણ બનાવવા માટેનું. જે એલ્યુમિનિયમની થાળી આપણે ગરમ કરવા મૂકી છે એમાં આપણે આ ખીરું એડ કરી દઈશું. ત્યારબાદ ઢાંકણ ઢાંકી અને 20 મિનિટ સુધી થવા દઈશું. 20 મિનિટ બાદ આપણે ખમણને ચેક કરી લઈશું. તો ચપ્પુ વડે કે ચમચી વડે જોઈ લેવાનું, જો લોટ ના ચોંટતો હોય તો આપણું ખમણ પરફેક્ટ થઈ ગયું છે. ખમણની થાળીને હવે આપણે બહાર કાઢી લઈશું. ત્યારબાદ ખમણને આપણે ઠંડા થવા દઈશું અને ઠંડુ થાય પછી આપણે પીસ કરી લઈશું. હવે ખમણના પીસ કરી લઈશું. પીસ તમે ચોરસ કે ડાયમંડ શેપમાં પણ કરી શકો છો. તો ખમણના પીસ રેડી થઈ ગયા છે અને બાજુમાં આપણે વઘારને પણ કરી દીધો છે. તો વઘાર પણ આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એની ઉપર વઘાર કરી લઈશું. તો આવી રીતે ચમચા વડે વઘારને આપણે ખમણની થાળી ઉપર ફેલાવતા જવાનું છે અને એના જે પીસ પાડ્યા છે ત્યાં કાપા છે એમાં પણ પાણી વધારે જવા દેવાનું, જેથી ખમણ બજાર જેવા એકદમ સોફ્ટ થશે. એકદમ સરસ રીતે આપણે વઘારને ફેલાવી લીધો છે. હવે આપણે કોથમીર વડે ગાર્નિશ કરી લઈશું. અને અહીંયા વઘારનો વિડીયો મારો સ્કીપ થઈ ગયો છે, તો વઘાર કેવી રીતે કરવો તે પણ હું તમને બતાવી દઉં. એક વાસણમાં વઘાર માટે તેલ મૂકવું, તેમાં રાઈ કરવી, રાઈ તતડે એટલે એમાં થોડી હિંગ કરવી. ત્યારબાદ એક નાનું ગ્લાસ હોય એ અડધું પાણી એડ કરી દેવું. તેમાં 2 3થી 4 ચમચી ખાંડ કરી દેવી અને એ ખાંડવાળું પાણી ઉકળે પછી એમાં આપણે મોટા મોટા ટૂંક કરેલા મરચાં અને લીમડો એ એડ કરી દેવું. થોડીવાર માટે ઉકાળવું અને ત્યારબાદ ઠંડા થયેલા ખમણની થાળી પર આ વઘારને આપણે ફેલાવી દેવાનો છે. તો એકદમ સરસ પોચા અને જાળીદાર ખમણ તૈયાર થઈ જશે, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે આ ખમણને પીસને આપણે હાથમાં લઈશું તો તમને જાળી પણ દેખાશે. તો મિત્રો, આપણે હીરાબા પાસેથી ખૂબ સુંદર ખમણ શીખ્યા. તો બીજી થાળી તૈયાર થઈ રહી છે અને આપણે આ ખમણ તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ અને જાળીદાર તૈયાર થયા છે. તો તૈયાર છે આપણા આ નાયલોન ખમણ. તો મિત્રો, તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે કેવા બન્યા છે. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.